જો હવે આપણે આ કાગળ છે ને એની પટ્ટી બનાવી છે અને આપણે તોરણ બનાવવું છે. તો તોરણ માટે થઈને શું કરશું? તો કે આપણે આવા કટિંગ કરી લીધા છે. આ કટિંગને અહીંયા સ્ટેપલર મારી દઈશું. આ રીતે પટ્ટી વાળી છે, પટ્ટી વાળી ને કાગળનું તોરણ બનાવીએ. બરાબર, આ સ્ટેપલર મારતું જવાનું છે. જો થઈ ગયું આ રીતે. પછી આવી રીતે બાજુમાં બીજું આવું રાઉન્ડ વાળું છે, આવું કટિંગ કરી અને પછી અહીં વચ્ચે વચ્ચે લગાવતું જવાનું છે. બરાબર. જો આપણે નમૂના રૂપ જ એક તોરણ બનાવીએ છીએ, બરાબર, જોવાનું છે તમારે. પછી આવી રીતે આપણી પાસે આસોપાલવના પાન, આંબાના પાન, એમાંથી પણ આપણે જ્યારે નવું વર્ષ આવે છે ને ત્યારે ઘરે આપણે તોરણ લગાવીએ છીએ ને, બરાબર. તો આ આપણે અત્યારે કાગળમાંથી તોરણ બનાવીએ છીએ, પણ પર્ણમાંથી પણ સરસ મજાના તોરણ બની જાય. બધા જોવાનું છે. અહીં ધ્યાન આપો. જો થતું જાય ને આ બધા પર્ણ, પછી આ આ રીતે પટ્ટી બનાવી, પટ્ટીમાં આવી રીતે આપણે પર્ણ બનાવી અને લગાવતા જઈએ છીએ. સ્ટેપલરથી પિન મારીએ અથવા તો ગુંદરથી ચોંટાડતું જવાય તો પણ ચાલે. પછી બીજી પટ્ટી પાછી બીજી વાળીએ, એટલે લાંબુ તોરણ બનાવવું હોય, મોટું તોરણ, તો આ રીતે મોટું તોરણ પણ બની શકે. અહીંયા ગુંદ મારી સ્ટેપલર મારતા ગયા. જો થતું જાય ને આપણું, જોયું દીપભાઈ? પછી એમાં આપણે મૂળાક્ષર આપણા લખી નાખશું, એટલે આપણું મૂળાક્ષરનું તોરણ તૈયાર થઈ જશે.
જો માર્યું. હવે આપણે આની અંદર બધા મૂળાક્ષર લખી નાખીએ. ન મ ગ જ, બરાબર? જો અહીંયા અહીંયા મોટા અક્ષરથી આપણે ન ન લખો ને, પછી બીજા કલરથી આપણે લખશું મ.
ન
બધા જોવાનું છે અહીંયા.
મ મ
મ. નીચે બેસી જા બેટા ભવ્ય.
ગ
ગ,
જ જ
જ. પછી અહીંયા લખીએ વ.
મ
વ વરસાદનો વ, ર, સ અને દ.
દ
જો થઈ ગયું આપણું આ મૂળાક્ષરનું તોરણ,
આ
બરાબર? જો તોરણ બનાવ્યું ને, આપણે દિવાળી ઉપર બનાવીએ તે આપણે પર્ણનું તોરણ બનાવીએ, આસોપાલવના આંબાનું.
આ
આ આપણે કાગળમાંથી તોરણ બનાવ્યું, આ મૂળાક્ષરનું તોરણ બનાવ્યું. જોયું મેં બનાવ્યું એ તમે, બરાબર? તો આપણે પણ આવું કાગળમાંથી તોરણ ઘરે બનાવતા શીખવાનું, પર્ણમાંથી તોરણ બનાવતા ઘરે શીખવાનું. આંબાના પાન લઈ અને એ આંબાના પાનને ઓલી દોરી આવે ને, એ દોરીથી બાંધતું જવાનું અને પર્ણ બનાવવાનું. તમારા પપ્પા મમ્મી બધા ઘરે દિવાળી પર પણ ઘરે તોરણ બનાવતા હોય, તો એવા તોરણ બનાવતા આપણે શીખવાનું છે. આ આપણા મૂળાક્ષરનું તોરણ થઈ ગયું. ન મ ગ જ વ ર શ દ થઈ ગયું. જોયું ને તમે બધાએ?
આ.